જય માતાજી દોસ્તો, મારો એક નવો વિડીયોમાં આપનું સ્વાગત છે. તમે જોઈ શકો છો કે આ 3 BHK મકાનમાં અમે મસ્ત વાયરિંગ કરેલું છે. તમે જોઈ શકો છો, આ હોલમાં તમે જોઈ શકો છો કે પીઓપી વાયરિંગને એ કરેલું છે સરસ મજાનું. આ ઉપર લાઇટ લગાડેલી છે પીઓપીની, તમે જોઈ શકો છો. આ ટીવી યુનિટ છે, ઉપર નીચે બોર્ડ છે, સાઈડમાં બી એક બોર્ડ છે જે સ્વિચ બોર્ડ છે બધું. આ ડાઇનિંગ હોલનું બોર્ડ છે, આ ડાઇનિંગની લાઇટ પંખો છે. આ જોઈ શકો છો, સરસ કિચન છે, ત્યાં કબાટો સરસ મજાના આલ્યા છે, મરચાં મીઠા ડબ્બા બધા વગેરે રાખવા માટે. ઉપર અમે વાયરિંગ કરેલું છે, રોપ લાઇટનો કાચો છે. આ સરસ મજાનો અરીસો આલ્યો છે, પાછળ ચોકડી છે સરસ મજાની. આ વોશ બેસિન છે, તમે જોઈ શકો છો. આ પેસેજ છે, આ પેસેજનું બાથરૂમ છે, તમે જોઈ શકો છો. સરસ મજાનું અંદર લાઇટને એક્ઝોસ્ટ આલેલો છે. આ તમે જોઈ શકો છો કે બેડરૂમ છે, ટુ વે છે. આ તમારે એસી પોઈન્ટ છે, પંખો છે સરસ મજાનો. આ કબાટ આલેલા છે, બનાવેલા છે, તેનામાં લુગડા કપડાં જે મૂકવું હોય તે મુકાય. આપણા ચિલ્ડ્રન્સ બેડરૂમમાં છે, તમે જોઈ શકો. નીચે ફૂટ લાઇટ છે. આ પેસેજમાંથી અમે જઈએ છીએ એક બીજા બેડરૂમમાં, તમને લઈ જાઉં છું, આવો. આ એન્ટ્રન્સ થતા બાથરૂમ છે બેડરૂમમાં, ત્યાં લાઇટ છે. સરસ મજાના ટાઇલ્સનું કામ કરેલું છે. આ તમે જોઈ શકો છો, ટુ વે છે, નીચે ફૂટ લાઇટ છે સરસ મજાનું. આ ટીવી યુનિટ છે, કબાટ છે, આ બારી છે. આ અમે રોપ લાઇટ લગાડેલી છે. આ બેડ છે મસ્ત, હજુ કામ બાકી છે. આ કબાટ છે, કબાટ ખોલીને બતાવું છું, તમે જોઈ શકો છો. નીચે બધા ડ્રોવરો છે અલગ અલગ. આ ઉપર ડિઝાઇન લગાડેલી છે બેડની પાછળ, તમે જોઈ શકો મસ્ત ફૂલોની. આ તમે જોઈ શકો છો. આ આપણે માસ્ટર બેડરૂમમાં બી સરસ મજાનું કામ કરેલું છે, તમે જોઈ શકો છો. આજુબાજુ બોર્ડ છે, રોપ લાઇટો લગાડેલી છે. આ સરસ મજાનો બેડ છે, બહાર બાલ્કની છે, પેન્ટ હાઉસ જેવું છે. આ આપણે કબાટ છે, આ ટીવી યુનિટ છે, ટીવી યુનિટના બે બોક્સો છે, તમે જોઈ શકો છો. આ બાથરૂમ છે, જુઓ, હું તમને લઈ જાઉં છું. આ બાથરૂમ છે સરસ મજાનું, બાથરૂમમાં કામ હજુ બાકી છે. આ મોટો થઈને પેસેજ છે, તમે જોઈ શકો છો કેટલો ખાસો મોટો પેસેજ છે. એનામાં ઉપર લાઇટો બાઇટો બધું લગાડેલું છે સરસ મજાની. આ હોલની બાલ્કની છે, બાલ્કનીમાં આજુબાજુના ખેતર બેતર બિલ્ડિંગ તમે જોઈ શકો છો ભાઈઓ.